તો ભલે જો. આ છે જગાત નાખું. આપણે જવાનું છે વડિયા રોડે. ચાલો, ખીહરની ધૂમ તૈયારી. જય માતાજી, જય ભોળાનાથ તમામ મિત્રોને. તો કેમ છો બધા? તો જો આજ આપણે કારખાને રોંઢા પાણી કરીને થોડુંક હાલવા માટે નીકળી ગયા છીએ અને તમે જોયું પાછળ જગાત નાખું. અને હવે અમે જઈએ છીએ વડિયા રોડે અને તમે આગળ આગળ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો તમે આગળ હવે અમારા ભડાકા તડાકા જોવો. હવે અમે બે ભાઈબંધ નીકળી ગયા છીએ હવે. અને આ જુઓ વડિયા રોડ અને પાલીતાણામાં ઉત્તરાયણની ફૂલ તૈયારી. જો મિત્રો, આ છે બાયપાસ ચોકડી. આ રસ્તો ગારિયાધાર જાય છે પુલ ઉપર થઈને. આ વડિયા રોડ, આ સરદાર વલ્લભભાઈ પટેલ સર્કલ અને આ રસ્તો છે ભાવનગરનો. તો આપણે હાલવાનું છે ભાવનગર બાજુ અને હવે સીધા નીકળીશું સર્વિસ સ્ટેશને. અને તમે એક વખત આ રસ્તો જુઓ, ભાવનગરવાળો રસ્તો છે. તો આપણે પહેલાં સાઈડ લઈ લઈશું, કોઈપણ સાઈડ વયા જાઉં. આપણે રોનમાં હાલવાનું નથી થતું, તો આગળ ખાલું આવશે ત્યાંથી સાઈડમાં વયા જઈએ. જો મિત્રો, આ છે અમારા પાલીતાણાનું સર્વિસ સ્ટેશન. ઓવરબ્રિજનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. આપણે હાજી ભાષામાં કહીએ તો પુલનું કામ ચાલુ છે,
નાળાનું. હા,
નાળાનું કામ ચાલુ છે. તો જો આ સર્વિસ સ્ટેશન આખું આ રીતનું છે અને આપણે અહીંથી નીકળી જવાનું છે હવે પાલીતાણા બાજુ. હવે તારે આવું છે?
ખાવાનું તો હોય ને.
તો જો અમે આ બંને મિત્રો ચાલવા માટે નીકળી ગયા છીએ. બપોરે જમીન તરત હુઈ ન જવાય, થોડુંક હાલવું પડે. આ વસ્તુ અમને 3 દી પહેલાં ખબર પડી, એટલે હવે અમે ધીમે ધીમે હાલવાનું ચાલુ કર્યું છે.
જો આ રીતનું છે કાંક સર્વિસ સ્ટેશન અને ઓવરબ્રિજનું કામ ચાલુ છે અને આ રોડ નવો બની ગયો છે. જો આ બાજુથી આવે છે ભાવનગરની ટ્રેન, અત્યારે નથી આવતી પણ આવે તો એની વાત છે. અને આ બાજુ સ્ટેશન છે, આ સ્ટેશન છે. તો મિત્રો અમે આટા મારતા હતા તો એમાં એક કાંઈક નવીન વસ્તુ જોવા મળી છે. આને શું કહેવાય કોમેન્ટમાં બતાવો.
આવું છે.
મીઠું, મીઠું છે, મીઠું મીઠું છે, મીઠું. મિત્રો અમે પહોંચી ગયા છીએ કારખાને. અંકિતભાઈ પાણી પીવે છે અને હવે 5 મિનિટ આરામ કરી લઈએ, ત્યારબાદ 1:45 તો ચાલુ થઈ જશે. 1:30 વાગી ગયો છે તો 5 મિનિટ લાંબા થઈ. આજ હાલી ઘણા ગયા છે, લગભગ 2 કિલોમીટર હાલી ગયા છે, 2 કિલોમીટર લગભગ આજ હાલી ગયા છું. ને હવે હાલો તો જય ભોળાનાથ તમામ મિત્રોને. અને અહીંયા સુધી જો વિડીયો જોયો હોય તો કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખી દેજો.